નમસ્કાર મિત્રો, હું વાછાણા રામજી, ખેડૂત જગત ચેનલમાં આપ બધાનું ફરીવાર હાર્દિક સ્વાગત. તો ડ્રેગન ફ્રૂટ એક એવો પાક છે જેની બજારની અંદર સતત માંગ રહેતી હોય છે. તો મેરમભાઈ, જે તમે આમાં આંતરપાક તરીકે છે કે ભાઈ બીજા ફળ ઝાડની પસંદગી કરેલી છે, એની પાછળ શું આ તમારે વાવવાનું કારણ છે કે ભાઈ હજી આ જગ્યાઓ છે એની અંદર હજી આપણે એક આંતરપાક લઈ શકાય?
એ જામફળીનું વાવેતર વચ્ચે કર્યું છે.
હા
એમાં હું જામફળીને જો ડ્રેગન ફ્રૂટનું વાવેતર કર્યું પછી કે તમે કે બીજા કોઈ ફળ વાવતા હોય તો અમને કે એ ફળ પણ મોકલાવજો.
હા
પછી જામફળીનું વાવેતર કર્યું છે અને શેઢે પાળે સીતાફળે છે, તો સીતાફળીનું અહીંથી વેચાણ જે ગ્રાહકોને જોઈએ છે એ ગ્રાહકોને બધાને પહોંચાડી દેવી છે.
હા હવે તો આપણે પોલની વાત કરી, એમને કેવી જમીન જોઈએ એની વાત કરી, પણ હવે વાત કરીએ કે ભાઈ બે છોડ વચ્ચે તમે અંતર કેટલું રાખેલું છે?
એ બે થાંભલા રહ્યા એની વચ્ચે આઠ ફૂટની જગ્યા છે અને બે હરોળ જે રહે એની વચ્ચે બાર ફૂટની જગ્યા છે.
હા હા એટલે કે બાર બાય આઠની પસંદગી કરી અને તમે વાવેતર કરેલું છે.
આઠની જગ્યા, હા. એટલે મોટું મોટું ટ્રેક્ટર હાંકવું હોય તો વિશેની આંતરખેડમાં જે કંઈ ખેડ કરી હોય ત્યારે એ થઈ શકે.
હા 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 એટલે કે બંને બાજુ છે કે ભાઈ અંતર બાર બાય આઠનું છે, જેથી આંતરપાક છે એને આંતરખેડ કરવા માટે સરળ રહેતું હોય છે.
હા,
તો આંતરપાક તો છે કે ભાઈ આની અંદર કેવો પસંદ કરવાનો જેથી ડ્રેગન ફ્રૂટને નુકસાન ન થાય એવો?
નીચો હોવો જોઈએ પાક, ટૂંકમાં ડ્રેગન ફ્રૂટથી ઉપર ન જાય એવી રીતનો
હા, એટલે કે એની હાઇટમાં નાનો રહેતો હોય એ પાકની પસંદગી કરી અને તમે આંતરપાક લઈ શકો છો.
વાયુ.
તો આંતરપાક લેવા માટે છે કે ભાઈ કેટલો સમયગાળો, ક્યાં સુધી આપણે એની અંદર આંતરપાક લઈ શકાય?
એની અંદર તો જ્યાં સુધી જ્યાં પાન સામે સામે ના અડે ત્યાં સુધી એની અંદર ઉત્પાદન તમે લઈ શકો.
હા, એટલે કે આ ડ્રેગન ફ્રૂટ હજી એની હાઇટ વધે.
વધે, હા, વધતી જાય એમ જેમ નજીક આવતા જાય પાન પછી એની અંદર જો વચ્ચે જગ્યા રહે તો વાવેતર થાય, નકર બાકી વાવેતર પછી થાય નહીં.
હા, એટલે કે ડ્રેગન ફ્રૂટને ધ્યાનમાં રાખીને આપણે વાવેતર કરી શકીએ છીએ.
થાય.
હવે આંતરપાક તો તમે વાવ્યો છે, તો એની અંદર ઘણી જગ્યાએ છે કે ભાઈ કોઈ રોગચાળો આવતો હોય તો એની અંદર તમે પ્રાકૃતિક ખેતીની અંદર છે કે ભાઈ પદ્ધતિથી અપનાવો છો કે કોઈ એગ્રોનો સહારો લેતા હો છો?
હમ નહીં, આની અંદર એ પ્રાકૃતિક જ તે આપણે જે દસ પરણી અર્ક આવે છે, પછી અગ્નિ અસ્ત્ર આવે છે, એમનો જ ઉપયોગ કરીને છંટકાવ કરવી છે.
હા હા એટલે કે એ જ ધ્યાનમાં રાખવાનું ભાઈ તમામ પ્રોડક્ટ છે અહીંયા ઓર્ગેનિક પદ્ધતિથી જ તૈયાર કરવામાં આવે છે, નહીં કે કોઈ અન્ય બાહ્ય રસાયણનો ઉપયોગ કરવામાં આવે. એટલે કે સો ટકા પ્રાકૃતિક ખેતી કરવામાં આવે છે અને જે પાક ઉત્પાદન થાય છે સો ટકા ઓર્ગેનિક મળે છે.
ઓર્ગેનિક જ છે
હવે આ ડ્રેગન ફ્રૂટ છે એનું માર્કેટ તમારી પાસે કઈ રીતનું છે?
બધું. અત્યારે જે રહ્યું ને મીડિયા દ્વારા જાહેરાત કરી અને એ એ પ્રમાણે જ કરું છું અને બધાને ગ્રુપ બનાવેલું છે, ગ્રુપની અંદર મેસેજ મોકલી દઉં એટલે એ લોકોનો ફોન આવી જાય કે અમારે આટલા કિલો ડ્રેગન જોઈએ છે, એટલે એમના ઓર્ડર લઈ અને એમને કુરિયર દ્વારા મોકલી આપું છું.
હા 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 એટલે કે અહીંયા જે મિત્રોને જરૂરિયાત હોય એ કુરિયર દ્વારા પણ તમારે ત્યાં પહોંચાડવાની છે, એ વ્યવસ્થા મેરામભાઈ કરી આપશે. અને જે લોકોને જરૂરિયાત હોય એ તમને જે કોન્ટેક નંબર આપ્યો એમાં કોલ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો.
હવે ડ્રેગન ફ્રૂટ છે એ ઘણા લોકો એવું કે ઈચ્છતા હોય છે કે ભાઈ ઉત્પાદન છે ઝાઝું આપે, તો આમાં કઈ વેરાયટી પસંદ કરવાની અથવા કઈ કઈ વેરાયટીઓ આમાં આવે છે?
એટલે આમાં તો બે ત્રણ વેરાયટી આવે છે.
હા હા
એક તો તાઇવાન આવે છે, બરોબર છે. પછી આ છે અમારે થાઈલેન્ડની જાત છે, ફળની સાઇઝ મીડિયમ થાય છે પણ મીઠાશ વધારે આવે છે.
હા
અને એક શ્રીલંકન આવે છે અને એક સી વેરાયટી આવે છે.
હા હા હા
આવી કુલ ચારથી પાંચ વેરાયટી છે. એમાં અમારે મીઠી જાત વધારે પસંદ કરી છે.
હમ
જે થાઈલેન્ડની જાત આવે છે મીઠી, મીડિયમ સાઇઝનું ફળ થાય છે પણ મીઠાશ વધારે આવે છે.
એટલે કે આપણે તમે એવી વેરાયટી પસંદ કરી છે કે જે ખાવાની દ્રષ્ટિએ, એટલે કે આપણા ભોજનની અંદર છે કે આપણને મીઠી લાગે.
હા
ત્યાર પછી ઘણી બધી છે વેરાયટી આવતી હોય છે, પણ મેરામભાઈ એવી પસંદગી કરી છે કે લોકોનું માંગ સતત વધ્યો રહે અને પૂરતા પોષક તત્વો મળ્યા રહે એવા પસંદગી કરી છે. તો આની અંદર છે કે ભાઈ સાંભળ્યું છે કે ભાઈ એક સફેદ પ્રકારના પણ ડ્રેગન જોવા મળે છે.
હા આવે છે, પણ આપણે આ બધા લાલ છે.
અહીંયા મહત્વની વાત છે કે ભાઈ એમણે માત્ર ને માત્ર રેડ કલરની છે એ ડ્રેગનની પસંદગી કરી છે. હવે આમ જોઈએ તો આ ઉનાળાની ઋતુ દરમિયાન છે તમે કેવી માવજત કરતા હો છો?
ઉનાળામાં અઠવાડિયાની અંદર એક ખેલ એક કલાક પાણી આપવાનું હોય છે ડ્રીપ દ્વારા.
હં હં
એટલે ટૂંકમાં એને છે ને વધારે પડતું પાણી ને આપવાનું, વધારે પડતું પાણી આપી એટલે ફંગસનો પ્રશ્ન રહેશે.
હં
કોવારો વધારે પડતું તાપમાન હોય એટલે પાનની અંદર સાંધા પડવાનો પ્રશ્ન રહેશે અને સાંધા પડી અને કોહવારો લાગે છે.
હં હં આવો થઈ જતો છે ને અહીંયા.
હા, એ ટાઈપનું થઈ જશે.
આ જો આ ફંગસ છે જેને આપણે ફૂગ કહીએ છીએ, જેથી પર્ણ છે એની અંદર છે એ નાના નાના ચાંદા પડે છે, ત્યાંથી છોડ સુકાવા માંડે છે, એટલે ત્યાંથી આપણને આગળ વધતું ઉત્પાદન ઘટી જાય છે.
હા હા, સુકાવા લાગે છે, અટકી જાય છે.
તો હવે જે વાત કરીએ કે ભાઈ ડ્રેગન ફ્રૂટની અંદર છે કે ભાઈ તમે અમુક ખાતરોની જરૂરિયાત રહેતી હોય છે, એના માટે તમે શું અપનાવો છો?
એની અંદર ઘન જીવામૃત અને આપણે જીવામૃત આ બેનો ઉપયોગ કરીએ છીએ અને આ જે અળસિયાનું ખાતર છે વર્મી કમ્પોસ્ટ એમનો ઉપયોગ કરીએ છીએ.
હા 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 એ તમે જાતે જ બનાવો છો અહીંયા?
એ જાતે જ બનાવવાનું.
વર્મી કમ્પોસ્ટ છે તમે નાખો છો. હવે નાખવાની પદ્ધતિ અમારા મિત્રોને જણાવો, કઈ રીતનું તમે એ વર્મી કમ્પોસ્ટ આપતા હો છો?
આ જે વર્મી કમ્પોસ્ટ બનાવેલું રહ્યું એને આપણે સાણાની અંદર સાળી અને ઝીણું એકદમ પાવડર જેવું બારીક જેવું હોય એટલે એક છોડ દીઠ એક કિલો આપી દેવાનું.
હા હા એક છોડ દીઠ એક કિલો.
હા, એક કિલો આપી દેવાનું.
હા
એવી રીતે જે ઉનાળો ચોમાસાની શરૂઆત થવાની હોય ત્યારે આપી અને માથે ઉપર તાસ થોડોક વાળી દેવાનો, ધૂળ જે આવે એને ઢાંકી દેવાનું, એટલે એનો જે રસ રહ્યો એ અંદર છોડને ડાયરેક્ટ મૂળને મળી રહે.
હા હા એટલે કે જે આપણો પોલ રહ્યો એની ચારે બાજુ છે થોડું થોડું રાખી દેવાનું, માથે છે બીજું કોઈ માટીનું આવરણ ઢાંકી દેવાનું, જેથી એમના પોષક તત્વો છે બહાર વાતાવરણમાં ઉડી ન જાય.
હા, થોડું આપી દેવાનું, કરી દેવાનું. હા, ના
અને ત્યાર પછી છે કે ભાઈ આ જે અન્ય તમે આંતરપાકે સાથે છે તે કર્યો, આપણે જે જામફળની વાત કરી છે, પણ હવે એની અંદર છે કે ભાઈ ઘણા અંશે છે કે ભાઈ રોગ જીવાતો આવતી હોય છે, એની એના નિરાકરણ માટે તમે શું કરો છો?
હા, એમના માટે જો આપણે આ જે રહ્યું, હા, બોટલની અંદર જે આપણે લ્યુર આવે એ લ્યુર મૂકેલી છે, એટલે એની અંદરથી જે ફળ માખી આવે એ આકર્ષાય જે માદા છે એ આકર્ષણ એની અંદર આવે અને એની અંદર એ મૃત્યુ પામે.
બોટલ. હા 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 એટલે કે તમે બંને પાક એવા પસંદ કર્યા છે કે જે ઉત્પાદન તો આપે પણ ડ્રેગનને ક્યારેય એમનું નુકસાન પહોંચે નહીં.
હા, નહીં,
અને હજી સાથે સાથે છે કે ભાઈ અહીંયા તમે ધાણી છે અથવા મેથીનું પણ વાવેતર કરી શકો છો.
હા, વચ્ચેની જગ્યામાં અત્યારે ધાણીનું વાવેતર કરેલું જ છે આમાં.
તો એ તમે ઓર્ગેનિક પદ્ધતિથી જ બનાવો છો.
એ ઓર્ગેનિક જ તે બધું. હા
અને અમે એક તમારા સાઇન બોર્ડમાં જોયું છે, પણ અહીં તમે છે એક રોપા તૈયાર કરીને પણ આપો છો.
હા, એ તો ડ્રેગન ફ્રૂટના રોપા શરૂઆતમાં શરૂઆત કરી હતી, હવે તો પછી હમણાં નથી બનાવતા.
હા હા એટલે કે
જે કોઈનો ઓર્ડર આવે એમને બનાવીને આપી દેવી છે.
હવે એ જે રોપા તમે તૈયાર કરો છો એ તમે કેવી પાંદડી પસંદ કરીને રોપા બનાવો છો?
હા, એમાં જે બે વર્ષનું જે જૂનું પાન ગણાય, બરાબર, આ જે જૂનું પાન છે એમને જે કાપી અને એમને એમને જ બનાવવાનું હોય છે મધર પ્લાન્ટ તરીકે.
હા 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 હા
જૂનું પાન હોય એને જ કાપીને એને કટિંગ કરી અને એનો જ રોપ તરીકે ઉપયોગ કરવાનો થાય, એટલે જેથી કરીને ઝડપથી એમાં નવું પાન આવે અને ગમે ગ્રાહક લઈ જાય તો એમને પણ એક વર્ષની અંદર ઉત્પાદન શરૂ થાય એવી રીતે.
એટલે કે હા જો મિત્રો, મેરામભાઈએ મહત્ત્વની વાત કરી કે ભાઈ બે વર્ષ જૂના મધર પર્ણને ઉપયોગ કરીને નર્સરી છે એ તૈયાર કરવામાં આવે છે. એટલે કોઈ બી ખેડૂત મિત્રો છે ડ્રેગનની ખેતી કરવા ઈચ્છતા હોય છે, પૂરેપૂરો અમારો વિડીયો જોવે, માહિતી મેળવે, જેથી એમને આગળ કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે અથવા અન્ય પ્રશ્ન એમને સામે ન આવે. પણ એની અંદર નાની નાની બાબતો છે ધ્યાનમાં રાખવા છે. ભાઈ થાંભલાની પસંદગી છે, ત્યાર પછી ડ્રેગનની પસંદગી એવી કરવાની જે મીઠી જાત હોય. ત્યાર પછી છે કે ભાઈ એની નર્સરી જે તમે પસંદ કરવા જાઓ ત્યારે તમે કોઈ બી જગ્યાએ જાઓ તો નક્કી રાખવાનું ભાઈ મધર પર્ણની અંદર છે કે ભાઈ પર્ણ તો કે બે વર્ષ જૂનું હોવું જોઈએ. આ તમામ માહિતી છે આપણે મેરામભાઈ પાસેથી મેળવી. હવે આપણે મેરામભાઈને પૂછીએ કે ભાઈ ઘણા લોકો આ ડ્રેગનની ખેતી કરી વાળે છે, મસ્ત છે.